ગણેશ ચતુર્થીના દિવસે દરેક ગુજરાતી ઘરમાં ગોળ ચૂરમાના લાડુ તો બનવાના જ. તો એના માટે કોઈ એક વાટકી સેટ કરી લેવી. તો 1.75 વાટકી ઘઉંનો કરકરો લોટ અને પા વાટકી ચણાનો લોટ ઉમેરી બધું મિક્સ કરીશું. મોણ માટે 6 ચમચી જેવું તેલ કે ઘી ઉમેરીશું. બધું મિક્સ કરી અડધા વાટકીથી ઓછું પાણી ઉમેરીને મીડિયમ કઠણ લોટ બાંધી લેવાનો છે. આટલા લોટમાંથી 10 નાના નાના મુઠિયા વળશે. મુઠિયા બહુ જાડા ન વાળવા. તો મુઠિયાને આપણે અહીં તળવાના છે, તો તેલ કે ઘીનો ઉપયોગ કરીશું. હું અહીં તેલનો ઉપયોગ કરી રહી છું. મુઠિયા કાચા ન રહે એ માટે મીડિયમ ફ્લેમ ઉપર તળવા, જેથી લાડવા ચીકણા ન થાય. હવે મુઠિયા ઠરી જાય પછી એના ટુકડા કરી મિક્સરમાં એનો ભૂકો કરી લઈશું અને ચોખા ચાળવાની ચાળણીથી ચાળી લઈશું. હવે કડાઈમાં 1 ચમચી ઘી મૂકીને કાજુ, બદામ અને દ્રાક્ષને વારાફરતી તળી લઈશું. હવે ઘી ગોળનો પાયો કરવાનો છે. અહીં પાયો નથી કરવાનો, પણ ફક્ત ઘીમાં ગોળ ઓગાળવાનો જ છે, એટલે ખમણેલો ગોળ ઉમેરી દઈશું. અહીં 1 વાટકી ગોળ લીધો છે અને પોણી વાટકી ઘી લીધું છે. હવે ગોળ ઓગળી ગયો છે તો તરત જ ગેસ બંધ કરી દઈશું. ચૂરમામાં આપણે જાયફળ અને એલચીનો પાવડર, થોડી ખસખસ ઉમેરીશું અને ગોળ અને ઘીને સાથે ઉમેરીને બધું મિક્સ કરી લેવાનું છે. થોડું ઘણું ચૂરમું ઠરી જાય પછી એના લાડવા વાળી લઈશું. તો તમે અહીં મોલ્ડમાં પણ લાડવા વાળી શકો છો અને હાથેથી પણ વાળી શકો છો. લાડવા વળી જાય એટલે ખસખસ અને કાજુ બદામથી ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, લાડવા બનાવવા માટેની બધી ટિપ્સને ફોલો કરશો ને તો લાડુ જરાય ચીકણા પણ નહીં થાય અને કોરા પણ નહીં પડે. મોઢામાં મૂકતા તો ઓગળી જાય એવા થશે.